એક ગામમાં એક ટોપીવાળો હતો.
બપોરના સમયે
તે શહેરથી ટોપીઓ લઈને ગામમાં વેચવા આવતો.
આમ તે
એક દિવસ તે ટોપી વેચી રહ્યો હતો અને થાકીને એક ઝાડ નીચે આરામ કરવા બેઠો.
તરફ ગયો.
ઊંઘતી વખતે તેને ખબર ન પડી અને ઝાડ પર બેઠેલા વાંદરો તેના બાસ્કેટમાંથી ટોપીઓ ઉઠાવી ગયા.
વાંદરો તેની પાસે જઈ કાકા કરવા લાગ્યો.
દરેક વાંદરે પોતાને ટોપી પહેરી લીધી.
એકલાનો
જ્યારે ટોપીવાળો જાગ્યો ત્યારે ટોપીઓ ગાયબ.
તે
તે ઉપર જોયું તો દરેક વાંદરે ટોપી પહેરી હતી.
ડાળે
તેણે શું કરવું એ વિચાર્યું.
પથારી કરવા લાગ્યો.
અચાનક તેના મગજમાં એક યુક્તિ આવી.
શિયાળે કાગડો
તેણે પોતાનું ટોપી કાઢીને જમીન પર ફંકી દીધી.
અહીં આવ્યો.
આ જોતા બધા વાંદરો પણ પોપ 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 કરીને ટોપીઓ જમીન પર ફેંકી દીધી.
બધા સમજી ખાવા
ટોપીવાળાએ તરત બધું એકઠું કર્યું અને ખુશ થઈને ઘર ચાલ્યો ગયો.
તો
Thank you for watching Gujju Ki Anokhi Kahaniya. Please subscribe, like, and share my videos more updates.
વધુ ફૂંકાતા કહ્યું, સાંભળી
Also, follow my Facebook page for more updates.
પૂરી કરો તેવી.